તો hey guys, welcome back to my new video. તો ફરીથી મારા એક નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, સવારના વાગી રહ્યા છે 7:30 અને આપણે જીરામાં બીજું પાણી ચાલુ કરવાનું છે, કેમ કે કાલ આપણે ભાઈ ધોરિયાને હજી બધું કામ કરવાનું હજી બાકી છે. થોડાક ધોરિયા એવું સુધાર્યું, હજી ધોરિયાનું બધું કામ બાકી છે ને પાણી બધું ભેગું ચાલુ કરવાનું છે. બીજું પાણી આપણે ચાલુ કરી. તો ચાલો હવે આપણે વાડીએ મળીએ.
अच्छा, ठीक है।
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ આવીને આપણે જો એક આ પારિયું પાઈ દીધું, પછી આ ઉપરનું પારિયું પાઈ દીધું અને અહીંથી આ ક્યારે આમ લાંબે લાંબા છે, એટલે હવે આપણે આ બીજા પારિયામાં પાણી હાલે છે. જો આમાં હવે 5 કે 6 ક્યારા છે, પછી સેટ આપણે ઉપલા પારિયામાં જાય. અને આમાં થોડુંક જો મિત્રો, પાણી વધી ગયું લાગે અહીંયા. ધોરિયો તૂટીને ના જાય તો સારું ક્યાંક. જોઈએ, આખા ક્યારા ભરાઈ ગયા અહીંયા. આમથી હું છેલ્લે પહેલેથી આમથી ઢળાણ થઈને આવે ને એટલે બધું પાણી અહીંયા જ ભરાતર થાય, એટલે એ થોડુંક પાણી એટલામાં વધી ગયું છે, લગભગ વાંધો નહીં આવે. હાલો, નાકું બાકું વાર લઈ પાછું. કેટલા ક્યારા છે? 1, 2, 3, 4 ને 5, 5 6 ક્યારા જેવું છે. પછી આપણે સેટમાં ઉપલા વાદળામાં જાહે પાણી. તો ફાઇનલી મિત્રો, ચા પાણી પીને હવે આપણે નીચલા વાદળામાં આમ પાણી લઈ જવાનું છે. જુઓ તો આ બપોર પહેલાં એ તોડ્યું બધું, આમાંથી ને આમાંથી તોડી તોડીને આવ્યું, બહાર નીકળી ગયું પાણી. એટલે આયા છે કોઈ ગયું બધું પાણી એકદમ ક્યાંય પોલો કાપી ગયું. જોઈ લ્યો, આ છે વાંચથી એટલે આયા એવું. હાલો હવે આપણે ઓલા નીચલા વાદળામાં પાણી લઈ જઈએ. આયો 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 આયો.
બહાર નીકળી ગયા, બહાર નીકળી ગયા. આયા બહાર નીકળ, બહાર નીકળી ગયા. હા. તો ફાઇનલી મિત્રો, આપણે વાડીએથી પાછા આવીને નાહી ધોઈને હવે પાણી થોડું ઘણું રહી ગયું એ આપણે કાલ વાર લઈએ. તો આજનો બ્લોગ આ જ પૂરો કરીએ. તમને અમારા બ્લોગ આ કેવા લાગે છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને મળીએ એક નવા બ્લોગ સાથે. નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય બાય, મળીએ એક નવા બ્લોગ સાથે.